ભાઈ.
હા.
ઘરે ફોન કરી દીજે, ક્યારે પાછા આવી કઈ નક્કી નહીં.
હે, ક્યાંક આગળ લાંબા પલે ફરવા જવાનું લાગે છે.
લાંબા પલે ફરવા નથી જવાનું.
તો?
આમાં બ્રેક ફેલ થઈ ગઈ છે.
લે, તો હવે?
હવે તારી ને મારી પાસે એક જ રસ્તો છે.
કયો રસ્તો?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
No, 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 no.
ભાઈ.
હા.
ઘરે ફોન કરી દીજે, ક્યારે પાછા આવી કઈ નક્કી નહીં.
હે, ક્યાંક આગળ લાંબા પલે ફરવા જવાનું લાગે છે.
લાંબા પલે ફરવા નથી જવાનું.
તો?
આમાં બ્રેક ફેલ થઈ ગઈ છે.
લે, તો હવે?
હવે તારી ને મારી પાસે એક જ રસ્તો છે.
કયો રસ્તો?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
No, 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 no.